એ ભુવાજી જોજો, હું આવ્યું ને ચિયો.
ભૂત આવ્યો લે, ભૂત. આમાં માણસ આવ્યો જો.
લે પાવડિયા.
હલવાડા.
હલવાણા.
કોણ અલ્યા?
લે આ તો ભૂત છે લે.
ભૂત નથી, હું તમને બતાવું, ભૂત નહીં.
એ ઓય ઓય બે, ઓય બે, ઓય બે.
આ એનો બીજો છોકરો. આ આખું ઘર ઓવર એક્ટિંગ નું ભરેલું હોય.
અલે આ તો આખું ઘર ઓવર એક્ટિંગ નું ભરેલું લે.
એ પાટમાંથી ઉભા થા, પાટમાં મત પાટમાં મત પડો.
અલે આ તારી
બોલજો પાડો તમે.
તો બધા
પાટમાંથી પડો. તો આ ઓવર એક્ટિંગ છે આ રે.
અલે આ આખું ઘર ઓવર એક્ટિંગ નું ભરેલું હોય લે.
તને યાર હું આખો પ્લાન બગડાયો.
એ મારું જોજો, મારું
ના ના, પેલા મને એમ કહો તમે કે તમે કમાવો છો જો,
જતો રે તું બહાર જતો રે.
તમે કમાવો છો જો, કમાવો છો જો.
બોલ. અલે આ ખા ખા કરે તો એના બાજુની ગવર લાગી રે હવે.
લાગે ડોશી ખાવા નહીં આપતી.
માં ડોશી તો યાર બહુ સારી એવું તમે
હા
તંબુરો આવી
એ
એ ભાઈ બુવાજી જોવાનું કરો ને એનો.
આમાં અસલી
એ ઓવર એક્ટિંગ પટી ગઈ.
એ ઓવર એક્ટિંગ પટી ગઈ, પટાઈ ભાઈ તમે તો.
જોવાનું કરો, જોવાનું.
ના ના એ ભુવાજી પેલા આનું ડોશી
હા
એ મને એ ગૌ ખાન બંધ કરો યાર.
તમે એ આવું કોઈ તને
કરી દીધું ભાઈ, હું નહીં ખાતો.
એ મારી વાત સાંભળો ને, તમે ધંધો કરો. એ આનો ફોન.
એટલે મૂકો ને યાર બોલા
એ આ મારું દુઃખ કાઢવાનું એ
તું સમજે ને, તું નેનું એટલે સમજે.
મારું દુઃખ કાઢવાનું શું કરવાનું હોય?
એ ઓભળો કે લે, તમે કમાવો શું છો?
હા ધંધો કરી વળી કુવા
શું ધંધો કરો?
ડોશી સેવા.
કુંડીના
બંધ થો યાર.
હમણાં આ છુટ્ટું માર્યો
એ ભાઈ હવે બીજા લે
એ એ તારા બજેટ થી બહાર રે, ઓકાતમાં રે, ઓકાતમાં રે.
પંદર લઈને આવ્યો તો તારા ઓકાતમાં નહીં.
ભાઈ, પચાસ હજાર નું હોય તમને ખબર ના તો કહી દઉં.
તું પચાસ રૂપિયાનું ને એને પચાસ હજાર નું ચોથી લઈને આવ્યું હશે તારે.
મને તો ભાઈ જો ચોખ્ખી વાત છે, આ ભુવા પણ મને તો ખબર પડતી.
હા તમે જોજો એ હેરાન એ ઓવર એક્ટિંગ ભરેલું.
દોડો મારે એવડો મસમાં કોઈ કોટ નહીં જેવું હોય.
ના ના જુઓ જુઓ
એ તમે શું કમાવો છો?
કુવા કુંડી ખોલવા જવો કુવા
કુવા કુંડી ખોદવા જો અને કેટલા રૂપિયા મજૂરી આલી?
અઢીસો રૂપિયા ડાલાની બધા મજૂરી
તારા અઢીસો રૂપિયા અને ગધા મજૂરી. અને મારી વાત તો તમે ઘરમાં ખાવાવાળા કેટલા?
પાંચ જણા,
ઇસ્ત્રી કરી એવું ભાઈ તું.
એ ના, તમે ખાવાવાળા કેટલા?
હા
પાંચ જણા લે કેટલી વખત કહું તને.
કીધું તો ખરા. અમાર ભાઈ અગો નેનો બાટલ
હા બરોબર. અને તમે કમાવાવાળા કોણ? તમે એકલા?
એકલો એ તો એકલો ડોશી બેટા મત
તો ભાઈ યાર તમે પચાસ પચાસ તમારા છોકરા વાપરી તો તમારા અઢીસો રૂપિયા પૂરા થઈ જાય. લ્યો, તમે ભાઈ જોવાનું હું એમાં.
અમાર તો ઘેર કેવું હોય ખબર હે?
હા
બાપડો ભાઈ દીદી કરે ભાઈ યાર શું કહું.
એ તમારે તમારે ગાયો, એ તમારે ગાયો દૂધ આલતી છે ને, દૂધ ડેરી ભરાવો, કેટલા પૈસા આવી?
એક તો ઓલે લેતા ઉવ્વ. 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 એટલા એ તું યાર ઓવર એક્ટિંગ કરવાનું ઓછું કર ને યાર.
લાખ બે લાખ કેટલા આવ્યો એટલે તને યાર તું એ તને આ ચેવો બોગા જેવી વાત કરે યાર, જે જોવા આવ્યો જો ને યાર.
પચીસ થી ત્રીસ હજાર આવી મહિના, પચીસ થી ત્રીસ હજાર.
હા તો એટલે મારે જોવું પડશે.
અને તાણી પછી
જોજો,
એ જો ને યાર, એ તું જોવા આવ્યો તો જો ને.
એ મોન આપો પેલા બુવાજી મોન આપો.
જુઓ, તમારા ઘરમાં કોઈ દેવગતિ દુઃખ હશે ને તો વેણ આવશે, અને નહીં હોય તો વધાવો આવશે.
ત્રણ છ એક વેણ છે, વેણ છે એટલે તમારા ઘરમાં દેવગતિ દુઃખ નહીં તો
ના હોય, હું માનું જ ના.
એ ભરે ગયો એક ડોશીનો દુઃખ નો વધાવો ભરે ગયો.
એટલે આ વળી
ના
બોલતો ના,
ડોશીને તો હાલે કરી,
ના, મારી વાત તો સાંભળો.
બોલતો ના.
ડોશીને તો હાલે કરી.
એ ભાઈ, મૂકો ને યાર, પચાસ હજાર.
તો ઉકરા લઈને આવ્યો ત્યાં તમે બુવાજી તાન.
જુઓ, મારે તમારે ના માને તો હું હતી નોખું.
તમે ડોશી માટે યાર.
જુઓ, શાંતિ રાખો. તમારા ઘરમાં દેવગતિ દુઃખ હશે ને તો વેણ આવશે.
મે તું ભાઈ મે બરોબર મે.
આપણે તમારા ઘરમાં દેવગતિ દુઃખ હશે ને તો વેણ આવશે, અને નહીં હોય તો વધાવો આવશે.
હા હા ભાઈ, નોખો નો
અને ના ના, તમારા ઘરમાં દેવગતિ દુઃખ હશે ને તો વેણ આવશે. અને ડોશીનું તો અપડતું
અલે આ એ હું અટવા અટવા કરે તો અરે કલે બુવાજી બને.
આટવા તો નહીં યાર, બોલો ને હું મારે વાત સાંભળો. લે મારો, તમારા ઘરમાં જો દેવગતિ દુઃખ હશે ને, કોમેડી નહીં કરતો યાર, હોભળવું તો હોભળો, ના
અલે આવું કોમેડી કરે લે કલાક.
નોશ ના યાર.
હું તો જઉં હાલ.
જા કરો તારો પાર આવે તાન કઈનો એમ બેઠો હોય, ઓમ કઈ બેસ ના આવે ઓવર એક્ટિંગ બેસ તો લે કઈ નહીં કે ડોશીનો ઓમ ને તેમ કરી જોઈ યાર.
કશું યાર, તમે કઈ ના કઈ ના યાર મોન કઈ ના મોનતા નહીં. જો મારી વાત સાંભળો પહેલાથી, તમારા ઘરમાં
મને તો પહેલાથી
બંધા જો.
દેવગતિ દુઃખ હશે ને તો વેણ આવશે,
બરોબર
અલે કલાકની એક રેકડી એક
અને દેવગતિ દુઃખ નહીં હોય ને,
બરોબર.
રેકડી એક.
તમારા ડોશીનું દુઃખ હશે ને, તમારા ડોશીનું દુઃખ તો વધાવો આવશે.
હા વધાવો આ જોઈ લઈએ એની ડોશી જેટલો પાવર છે.
લોડો હું નોખું ને,
વધાવો કે જોજે લે હો ભાઈ, વગી જોજો અને ડોશી આપી જ જુઓ. જોજે
તમારા ઘરમાં દેવગતિ દુઃખ છે
દેવગતિ. એટલે એ ડોશીને કીધું ને દેવગતિ તો ક્યાં આવી યાર?
પણ આ દોણા નહીં ચાલે યાર, મારો વાટકો નોખો.
તો પાછો નો હું નાખું, હું જો
એટલે શાંતિ રાખો કે યાર, ભૂવો હું કે તમે હો તો તમારે જોઈ લેવું ને તાણા.
તો નાખો. ના ના યાર,
એ ભાઈ દેવગતિ નું મત કરો
જુઓ,
ના ડોશીનું
ઘરનું, દેવગતિ નું મત કરો, ઘરનું દુઃખ હોવો.
અરે ઘરનું દુઃખ તો ખોળવું.
દેવગતિ ના.
એ ભાઈ એમ કઈ ન દે કઈ આમ કોઈ દુઃખ ના હોય તો વધારવા દે. જો પાર આવે એટલે
હા, તમારે કોઈ તમારે ડોશીનું દુઃખ હોય ને તો વેણ આવી જાય.
એ ડોશી બે બે બે.
તમારે ડોશીનું દુઃખ લ્યો, વેણ આવી લ્યો, છોકણનું વેણ આવી લ્યો.
ના ના, અરે એમ તો માં ભય હતો, માં વાતો પર આ તારો કોઈ દુઃખ નહીં હોય તો લેજે સાથે વધાવો નથી પાર આવે એટલે મારો
હવે તારા દોણાઈ હાથમાં, તારા હાથમાં દોણાઈ
અરે પણ ભૂવો હું કે તમે હો?
લે કે અરે હી પણ ઊંઘ મને ઊંઘ ચડી, હવે મને કંટાળો આવે છે. વધાવો કીધો હો, વધાવો જુજીલા ભાઈ વધાવો.
એ
પણ યાર હું ભૂવો, તમે નહીં.
જેટલા તો
મારે મોડું થાય, મારા હજી ને શું બસ તને લેજો એટલે તો લો તમા ભાઈ રજા લેજો.
વધાવો
જો ભાઈ આવો આને કહી દેજો.
તો કોઈ ના, તમારે રમવું તમારે તમે ત્યાં નોખો ને યાર, હું તો જાઉં ઘેર.
એટલે બે ઓનું ઓનું દુઃખ કહી દેજો ફટાફટ એટલે હવે તું એ ઓવર એક્ટિંગ.
જુઓ, તમે શું નોખ્યું, તમે શું કર્યું તું?
હા હું તો વધાવો હું કીધું કે એવા ઘરમાં કોઈ દુઃખ ના હોય તો વધાવો આવી ગયો, કોઈ દુઃખ નહીં. બરોબર, હમ, કોઈ દુઃખ નહીં.
કોઈ દુઃખ નહીં, પટી ગયું તાણ, કોઈ નહીં કરવાનું હોય
હમ હવે જો તારા તમારા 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 ઘરમાં ડોશીના
તો મૂકી દે તાણા.
અલ્યા તમે ડાયલોગ બાજી બંધ કરી હોય તો
ના ના હું કોઈ વાત કહું, તાર ડોશીના પછી તાર શું
મૂર્ખા, તું ભૂવો નહીં, તું નહીં, હું
કઈ
હવે તાર ભાઈને મારો લે.
છું, હું હું છું.
હા હા, માં ભાઈ તો ઓમ નીકળ્યો લે,
ચમ નીકળ્યો?
લે જુઓ ચેવા દોત ગાડી રે.
ઓમ નીકળ્યો ના હોમો
ઓમ નીકળ્યો.
જુઓ, હું
કઈ વાંધો નહીં.
એટલે હમણાં તું કહેતો હતો
એક છેલ્લું વેણ નોખી દઉં, બરોબર? વેણ વધાવો નોખી દઉં છેલ્લો.
કે બુઆ હવે તું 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 નોકરી
એ એટલે તારું તારું કરે ને આલુ બેસ તો બેસ
તો ના લ્યો, નોખી દો તારો, નોખી દો. લ્યો, મને તો ભૂલ્યા આવ્યો હું.
આ નેકલ, તું ઘેર જા.
બેસ ને લે. એ ઓવર એક્ટિંગ હું નાઈ જાય, એમાં બધું ઘર બર ખાલી કરાયો.
હું નો હું નો
નખવા દેવાના ફટાફટ પાર આવે.
બરોબર બરોબર.
એટલે ડોશી લે, મને ડોશી ની ડોશી કેમ પડી છે?
એ ભુવાજી ના મરાય.
ઘરની દુઃખ તો ઘરની
બે ભાઈ ભાઈ લડો ના.
ભૂવો હું લ્યો.
કાલના તાજા ચમા બે ભાઈ બંધ બુઆ પણી કરતા કરતા કૂટો ના.
અલે હા હા, સમજાવો લે, મને સમજાવો લે. જો સમય લાયા યાર તમે તો. હો હો.
આ તો ચકરી જ ચાલે.
એક થાપ મારે ને એક થાપ તમે હોય જાય ખાલો ખોટો.
વાત તો કોમેડી જ ચાલુ હોય તો કે હું કોમેડી જ જોઉં, કોમેડી જ જોઉં.
તમે કોમેડી જુઓ લે આ કઈ નહીં.
એટલે હે પટાઈ મારો ઊંઘ આવે યાર. હું જો કોઈ ના પા આમ લુંગી ડાન્સ લુંગી ડાન્સ કરી થાય તો ફટાફટ પટાઈ ને તું
હવે શું કરવાનું કહો મને, હેડો. હા તો કરો.
તારી લુંગી રેચી કર
ઓય હો, ઓય હોમાં આવો.
ફટાફટ.
કંચેર્યું. હવે મારા ફોન
એ ભાઈ, તો હું પાઠ છૂટો કરું તો હું તમને એક કહી દઉં.
હા, પાટ છૂટો,
પાટ ના ભાઈ, હું બધું તમને વાંચી સાચી વાત કરું. પહેલા પાટ છૂટો કરજો.
પાટ છૂટો કરજો.
ના ના, પાઠ છૂટો ના, મને તમારું દુઃખ મળી ગયું.
પાટ
પચાસ હજાર નું, પચાસ હજાર નું.
પાટ છૂટો કરવાનું કે ને કે ભાઈ પતી ગયું. પાટ છૂટો કરવાનું કે,
બરોબર, હું પાઠ છૂટો કરું.
એવું તો આપણા બાએ નહીં લઈ આલ્યું, એટલે માપમાં રે.
પાટ છૂટો કરવાનું કે. હવે માર મગજ તને કંચેર્યો ને એ ભુવાજી તો ઠીક, તને કંચેર્યો.
એ પાટ આ પાટ છૂટો કરી દે, પાટ છૂટો કરી દે. અને આ તાની હમણાં નોંધીઓ ને એક જ થાપા ના
યાર કોકની કોપી મત કર ને કે ભમાયો હોય બા.
કોપી કોપી ટુ કોપી અમે જોઈ લેજો. આગળ આમ ખબર જ
એટલે ના આવે તો બધા ગાતી હશે. એટલે આ એ માથું માથું.
હું તો નફો બોલાવ્યો છે યાર.
ના ના, વીઆઈપી બુવાજી કી વીઆઈપી માં ફોન કરું એટલે તારા જેવું થઈ ગયો.
નહીં થયું,
ઓનાય તો મોઢા મમરા જ ભર્યા હોય આખો દાડી યાર.
નહીં થયું, નહીં.
પેલા તો ઘેરથી પાછા લઈને આવ્યો તો બુવાજી.
હા, થઈ ગયું. હવે જુઓ, હું તમને તમારું દુઃખ કહી દઉં.
હા હા, પેલા ભેગું કરો.
એક તો તમે કમા, તમે તમારા ઘરમાં હા ઓના લો, ખાઈ જા.
એ તો પૂછ્યો આવ્યો ને ભાઈ, એના આવું કેવરાય ડોસી ખવરાય
ના ખવાય લ્યા ડોશી લ્યા,
ખીચડું ખવડાવવા લાગે.
એ મને તો હા મેલું થઈ જતું હતું, મેલું થઈ જતું હતું.
આમ લાવો અમારે થોડું.
ઓય પાછો ના બસ એ બધું ના બધા
તારી ડોશી ધોઈ આલો.
ઓલાવો
એટલે તારા બાનું નહીં.
લે, ઓલાવજો લે.
ના, હું વેચી ના આવું.
ચોક ઠેકોણે મૂકી નાખો.
હવે તઈ મોટો અલ્યા તઈ
એટલે આને દુઃખ બોલે.
મને દુઃખ ખબર પડી ગઈ હોય.
આ એ લેપટોપ વાળા બુવાજી, આ લે બુવાજી
મોચો ડાળજો લે, મોચો ડાળજો
એટલે મોતો ના ડાળ્યો તો ચાલો જ યાર.
બેહો.
લે, મોચો ડાળો કે યાર.
તમારા ઘરમાં મારે મોટો ટાળવો પડે. આ બધું મીકતા ને તો ડોશી આવી અમારે તો મારે
એ છોકરા હેલો ગતો ગતો કરો લે,
આયો કાકા.
તારી વાત.
મને દુઃખ ખબર પડી ગઈ હોય.
એવું છે.
ઓ
એટલે આ ઊભી તાકલી.
જુઓ અજમલભાઈ,
એટલે આ શાંતિ રાખે. એક તો આ તો રાડો ચીલી પાડે.
અરે હું તો ઊંઘવા હેડ્યો, તમે બે વાત કરો.
અજમલભાઈ નહીં, હજુ
એ
બેહો કે લે, હું મને દુઃખ કહી દઉં.
એટલે ઘેરણમાં આ ટિકટ ચોથી લઈને આવ્યો.
ઓનું ખાલી એક જ દુઃખ, ચેવું ખબર? ચેવું ખબર? જુઓ, ઓન એક તો ઓન ઘરમાં કમાવાવાળા એકલા, બરોબર, અને ખાવાવાળા પાંચ જણા, પાંચ જણા ખાવાવાળા. અને ડેરીનો પગાર આવે પચીસ હજાર આવે ને તમારે.
ઓવા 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 ઓવા.
આ કોમેડી મત કરો ગટુ.
અલા હું ઊંઘમાં હું મને ફટાફટ વાત પટાઈ માંથી હેળવાળી કર.
જુઓ, તમારે દુઃખ ચેવું ખબર? તમે તમારો છોકરો ચલા.
પોચી પોચ બધા છે.
બધા ત્રણ ત્રણ છોકરા મારે અને મુંડો છે.
હા, જુઓ,
એમાંથી એક છોકરો જાય દિલ્હી, એક છોકરો મુંબઈ.
પાડા પૈણા હતા દિલ્હી, બધા હોય જ કામ કરી.
પાડા પડ્યા છે.
એટલે તારી ઇજ્જત વધારું લે
માં નહીં તાર ગોળી ઇજ્જત વધારી.
એ જુઓ, એક તો તમારા ઘરમાં દુઃખ ચેવું ખબર?
કોઈના મત.
અલે આય વળી કલાક
તમારા ડોશી,
એટલે અભણ ના હોય પટવા આવ્યો.
તમે બહારનું ખાવા લાવો ને વધારે, કેટલા રૂપિયા પડે?
ઓહો પોચ રૂપિયા
તમે અઢીસો રૂપિયા કમો,
લે પોચ ના. જો જો તું હવે હું મારું દુઃખ મુક કહું.
તમે અઢીસો રૂપિયા કમો,
જો પોચના આઈએ એટલે ગોટા લાવીએ.
ભરે જો ભરે છે. એ છોકરા ફોન લાવજે, માં ફોન પડ્યો છો,
ચકરી યા
કાકા, ફોન ચો પડ્યો?
માં ફોન છે મેલ્યો લે.
ડોશી જોતી હશે ડોશી.
બાબુ બહાર બતાવો.
એ મોજામાં પડ્યો.
તમારે ડોશી નહીં જોતી હોય?
ડોસી નહીં આલે યાર, તું એ ડોસી
આ પડ્યો લે, પેલો ટેબલ ઉપર પડ્યો.
આ લ્યો કાકા.
લાયક લે. ભરે જો એક જ સેકન્ડ. બોલ નવાનો ફોન ના બોલે.
નવાઈનો ફોન લાય. જો પચાના ભજીયા,
હા પચાસ એ બંધ થાકેલા પણ આમ
પચાના ભજીયા,
પચાના પાલક પકોડા બોલી કર.
પચાના પાલક પકોડા
નહીં નહીં તું બોલી કર.
ને એમ તો લખી જતા
લાવો, હું લખું, લાવો.
હા લે. હા
પાછો
પડશે હમણાં.
પછી
ગુલાબ જામુન
એવો તો તારો બાય ના ખાય તો પછી
તું કોઈ
એ હો તો થઈ ગયા.
એટલે બંધ થાકે યાર. પચાની જલેબી કેરા
પચાના કેળા.
કેરા બસો રૂપિયા વધે પચાસ રૂપિયા.
એ પચાસ રૂપિયા માર બીડી બંડલ નું માચીસ નું.
તો તમે દાડાના કમો
છોકરા બંધ બે રેજે ચૂપચાપ.
લાવો કાકા.
ગટ્ટુ બગડ્યું નેચી ડીનો ડોહો બગડ્યો.
નેચીડી ડોહો ના આવ્યો.
હું થયું?
એટલે તું કે તું કોઈ મારા ઘરમાં એક પૈસો ટકતો નહીં.
નહીં થતો.
શેઠો છે ને ગાલવો પડશે તને. અને આ અઢીસો અઢીસો નું તો દાડો ખાઈ ગયો છે.
એ ભુવાજી આ લાગ્યું
હા અલ્યા મોટાનો મારવો પડે, મને મોટાનો મારવો પડે. આ કાળી મોસી
એ તમે નેના હો યાર, ઓન મોટર ના મરાય યાર.
મને આઈને થયું કે એટલે વિપુલભાઈ મારા કામ પૈસા નહીં, હા આમ થઈ ગયો તો ગરીબ. અને અઢીસો રૂપિયાનું આવું આવું ખોઈ હું મારી હું હું ચમન ભાઈ લે.
તમારું નામ હું તમારું નામ તમારું નામ હું
આ તો મને પ્યારથી વિપુલભાઈ કોઈ, પ્યારથી વિપુલભાઈ કોઈ, આમાં ભાઈ જ કે બીજું કોઈ કહેતું નહીં.
તો વિપુલભાઈ કોણ?
એટલે આર્યો આવ્યો કે મારે આવું આવું, હું કીધું કોઈ દુઃખ ભોગ કે ના
પણ આ બધું ખર્ચી ડોશી આટલો બધો ખર્ચો કરાવો.
પેલા તાર તું ઓલા મેકલ, ઓલા મેકલ મારો.
એ ઓલ્યા તું જા, પૈસા તું જા, હું આલું તને પેટીએમ પેટીએમ કરાવું પેટો
એ સાચું કહેજો, આ ભુવોજી હતા, આ ભુવોજી હતા આજકાલના ભુવોજી,
એ ભાઈ એક કામ કરો, આમાં લેપટોપમાં નાખી દઈએ જરા.
ને કર તું
આજકાલના ભુવોજી.
હું જઉં.
હવે તાકતો ના.
કેટલા રૂપિયા ખબર? કેટલા રૂપિયા ખબર? અઢીસો ને અઢીસો પાંચસો પાંચસો ને પાંચસો લેપટોપ ખોલ્યું ના સો રૂપિયા અલગથી છસો રૂપિયા નાખી દેજો. અને હોવે મારે તમે કીધું ને ગાડી લીધા વગર આવજો, તમે બહી રૂપિયા ભાડે લીધું, એક આઠસો રૂપિયા દે. એ હોવે પેલા આપણે તમે દોડા ખાઈ ગયા ને એના સો રૂપિયા બીજા. હા કેટલા થયા? નવસો રૂપિયા. નવસો રૂપિયા થાય ને એ કે નવસો રૂપિયા હારા ના લાગી યાર, હજાર રૂપિયા બીજા ઉમેરી નાખી દેજો, હજાર રૂપિયા દેજો. આ ઓમો નાખી દેજો લેપટોપમાં.
એ ઊભો રે છોકરા, એ છોકરા
એ પણ હજાર રૂપિયા તો વધી લ્યા, હજાર ઓમે બે હજાર પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર પાંચ હજાર રૂપિયા લઈ જો યાર બીજા તો પચાસ હજાર નું હ ઉવ પકડજે લેજે ખાલી પકડજી લે પકડજી લે.
લેપટોપ ફૂટી જાઓ, લે લેપટોપ છોડ. હા હું હું ઓય
પચાસ હજાર નું પચાસ હજાર નું જો
કોમેડી ચાલુ.
ઊભો થા તું.
ફૂટીને તો લિયો તાર જોડે.
અલે
અલ્યો તું મને મને મારવા આવ્યો તું?
મને ખબર હતી,
એક હું બુઓ લે કાવતરું કરે તું ચોઈનો નહીં કાપું.
તું મને મારે
મને પહેલાથી ખબર હતી કે આ બે એન્ટરટેનમેન્ટની મને ખબર હતી લડાઈ થવાની. જુઓ તમે ત્યાં
આ આ જો ખાલી લે એક તું સમજી ભૂલ્યા, એક તું સમજી ભૂલે મને. હા સમજી ભૂલે.
થાપ તો અડતો ના તું.
અડજી વાર મને અડજી તને ખબર પડે.
હું તને બોલાયો છું એટલે એમ તો પાવર નહીં કરવાનો.
અડજી અડજી એટલે હાથ મત મળી ગયો ને નકર મરી ગયો સમજી લેજે.
એ ભાઈ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હાથ મળી મારો. હા હાથ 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 મળી હજાર રૂપિયા.
પતી ગયું, પતી ગયું. બે હજાર આલ દ્યો તારા.
હા બે હજાર લઈ લે છોકરા, લેપટોપ લાય મારો. હું ઉવ ધક્કો ધક્કો ફોરે ફોરે ફોરે.
અરે નેકળ. ખતરનાક ને ઓળે લે આ તો.
હવે હું મારા ભાઈનું મોઢું ચેવું તને ગઢાયું.
હું ટાંકી ગયો તો હું આય જ છું. પથારી ફેવરી નોચી,
બાપની ઇજ્જતની પથારી ફેરવી નાખી. નીચી પડી.
એટલે અડી કોણ હતું?
મન પેલા જે ઓછી માર ગાતી હવે માથી કઈ
એ દાળ દુખવાઈ લ્યા.
ઇજ્જતની પથારી.
મારે દવાખાને જવું પડશે.
પણ યાર શું પાંચ જેવી વાત કરી, મારે તો અમૂલ કરે ફલોણું કરે. હવે પર પરું શાંતિથી પર પરું. હવે માર ખાય એટલે તમારે હું તને કીધું તું કે તું હવામાં ઉડી
મારે એનું એટલે સમજી સમજી હું આટલે મારી ઓછી હતી લે.
આ તે પર પર બરો પર બરો હેલ મારે તારા બાજુ દુઃખ જોવરાવું જ નહીં.
પેલા બે હજાર આલજે લા.
તો મારે મુક ના ના અરે ભાઈ ના
તો કોણ લાય મારો બા હાલવા આવશે મોહણો નથી.
વીઆઈપી વીઆઈપી કોણ લાવ્યું તું? તું હું નતો લાવ્યો.
ચોખવટ કરી દો. આ નહીં ચાલે, આ નહીં ચાલે, આ નહીં ચાલે.
એ બધું ના હોય, ના હોય, બધું ચાલશે.
તું
બૂમ બૂમ બધું ચાલશે. એટલે હવે તું
હું બધી રીત તારા પર નહીં હશે ભાઈ.
એટલે આ
હાલવાય કે ના? બસ તને કર એટલા હજાર ના બધા જોશી મારે તો બધા જોશી.
હું તો હજાર રૂપિયા આલ્યો. એ બીજી એ સાચું કહેજે, હું તને બે હજાર આલું.
હા હા નતો ના ના
એ ભૂવો હતો.
ચકરી હવે નહીં આવે, હવે નહીં મળે.
હતો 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 થોડો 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 હતો યાર. તારું દુઃખ ઘટાયું તો આ
તું આ તું કંકોડું શું કઢાયું?
તો તું એમને હાથે બોલ્યો પણ તું આ ટેન્શનમાં ના ભંગડો
કંકોડું એ તો મારા ટેન એ તો મને ખબર જ હતી. આ તો તમને જોવું નહીં ભાઈ.
તો હાલવા પડશે.
ઊંચી કાવાય નહીં પૈસા.
એટલે તો હેડ્યો પૈસા હાલવા વગર નહીં જાય. મને માર્યો
તને મને આ
હાલવાય કે ના હાલે જો વાત ઊભું થા.
અડધી રાતે આખું બહુ વાહ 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 ઊભું કર બસ.
ઓય ઊભો રે, ઓય ઊભો.
માર તો પાઘડું એ પડી ગયું લે.
એ બધું પડી જાવ પછી કાલ હવે બે હજાર આલી દેજે.
હું કહું મને પેલા વીઆઈપી નો નંબર આલજે, મારે બોલાવવા પડે.
એટલે હવે વીઆઈપી જો લે, જો મને વીઆઈપી માં નોમ લે છે મારું. તું ને એક પાઘડી ઠેકવા નહીં. બે હજાર હવા લઈને આવજો મારે. ઓ છોકરા,
અ કાકા,
બોમ્બ લેતા આવજે,
ભલે લેતા આવો.
જલ્દી આવજો. હું મારો ભૂવો એની તો હું હવે ધૂળ કાઢી નાખું.
આ મારો બનાસકોઠો આ.